મારું ઓછું આ ખેતરમાં કોમ વધી ગયું છે અને આ તાપ કેવો પડે છે. લ્યો આ તો ઊંચા આરામથી જેવા જુઓ કે ઓહો, એમ તો કોઈ ટેન્શન જ નહીં. રોહિત
લે છા લે કાકા તમે છો
એટલે આ એ તને એકથી થાપ હમણાં ફેરવી નાખે પાવ તું મને કે કોણ છો એટલે ખબર નહીં પડતું. આરામ કરી લ્યો, ખેતરમાં અમે એકલા કોમ કરે છે ને અરે ઓય આરામ કરે, ઓય તો જલસા છે. ડોળા ડોળા ચમ કાઢે ને હમણાં શક્ય કે ખેંચી લઈશ પાછા તારા મનમાં. મારા આમાં ડોળા કાઢે છે તે હેડ કોમ છે ખેતરમાં, ડોળા બોળા આપણે અમે નહીં કાઢે. રજા પડે એટલે તમે રાજા થઈ ગયા છો.
નથી આવવાનો કોમ કરવા, તારે જે કઈ લેવું કઈ લે, તારા કોમ કરવા જન્મ્યા છો.
હું તારો કાકો છું લે, તું ઓળખે મને?
પેલા સવાણ જાય, પેલા બે વાળી સવાણ પડે ને પેડા લેતા પાટણથી જા.
બોલ્યો બે વાળી સવાણે પડી માંગે ઓને કોઈ ફોન જ નહીં લ્યો.
ઈ લીધા વગર હું નહીં આવું ચોય,
મારું ઓછું આ છોકરો આવું કરે ને પણ ચમ આવું કરે છે? અપડ મારો હમતા જમતા જ આપણે ખેતરમાં કોમ છે, તું હાટલો લઈ જઈ અને હું છે બાજરીની પોણી વાળીશ, સમજો?
હું નથી આવવાનો.
નથી જવાબાનો.
ના પેલા બે વાળી સવાણ પડી પછી આવી.
મારું ઓછું આ છોકરો કદાચ આવું કરતો ના આવું કરે છે શીખું ચમ? તું આમ તાકજે, મારું આમ તાકજે, હમણાં તાકજે. નક્કી ઓને પળ સઘડી થઈ ગયેલું. એટલે ઓપડે આપણે ખેતરમાં કોમ ભેગું થયું છે ને હું એકલો છું યાર, તાર બહેન બધા ગોમ જેલા છે, તો આપણા ઘર હમું તો જો.
એ જો વફળ, હું કોમે બોમે નહીં આવવાનો. પેલા બે વાળી સવાણ પડી લેતા
એટલે સવણા તને પચાસ વાળું પેકેટ લે, પણ તું અત્યારે કોમે હેડ.
નહીં આબુ. જો સવાણ પડી નહીં લઈને તો આ ભાખરી જેવું લાલ સોળ મોટું કરી નાખીશ.
એટલે તું મારા હમું તું મને એક તો
એટલે હું તારો છોકરો બીજો છું, તું કોમ ભણાવે મને
મારું ઓછું આ છોકરો મારો કદાચ આવું કરતો ના ચમ આવી એક્ટિંગ કરે છે? એક કોમ કર, આપણે કોમ છે ક્ષેત્રમાં હેડ ને મને જાન મારે કીધું.
નહીં આવવાનું.
નક્કી આ છોકરાને પળ નક્કી આ છોકરાને પળ સોકડી થઈ ગયેલું.
પેલા બે વાળી સવાણ પડી
મારે ભુવાને ફોન કરવો પડશે હવે.
લે. આ ફોન બોન કર્યા વગર સોન મન કોમે ઉપડ, નકા બરડામ ભરવું પડશે પાછું.
હા જવું કોમે, તું બસ તું શાંતિ રાખો બેસ. ફોન એ ભુવાજીનો તાકડે લાગતો નહીં. એ લાગ્યો. હલો ભુવાજી, પણ મારે ઘેર આવો ને, મારા છોકરાને થોડુંક પળ સોકડી થઈ ગયું છે. મારો હમું બોલે છે ને મને મારવાની વાતો કરે છે ને ડોળા કાઢે મોટા મોટા. હોય હોય એવું જ કરે છે આપણે હોય કે માર ઘરે. તરત આવો હો, તરત આવજો. એ હા ઓ ભાઈ, તારે જે ખાવું ને લાયેલું, પણ હાલ શાંતિ રાખો.
એટલે આ માણસ છે તારે રે ને જુનારા બધા રે ને ફોના પર ફોન કરે. હવે કોઈ સાધન લાવવું પડશે, હેડી હેડીને તૂટી જવાય છે. અને એમાં આ ગટું તો હાવ લુખવાડ છે, કશું હાલ છે નહીં હમણાં. ખરેખર ભુવાન તો સાધન જોવો છો આ કેટલું હેડી હેડી તમે છો.
બહુ આવો ભુવાજી, બેહો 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 બેહો.
હોવે.
લે આ છે વડા જેવો લાઈન ઉભો કર્યો છે તો કોમે ધંધે જાતું છે નહીં.
અલ્યા એ આ કોણ છે?
શું ગમતા હો આપણો અરે આવી રીતે એક્ટિંગ કરે છે ને કોમ બોમ કોઈ કરતો નહીં. અને હું તને કેવું એક ઝાટકે કોમ કરી નાખતો મારું ગમે ઈ. અને મને મારવાની વાતો કે ધમકી આલે ને કોક એને તમે જુઓ ને પણ સોકડી થઈ ગયું ને મારા હાથ મેલો.
ઓહો, એ એ ઓ તારી તે કોક દેવ ભારે ભાઈ,
જો આ જો આવું હરકત કરે હારે.
દેવ કોક ભારે છે. આમાં કઈ ખાટલામાં લાવવાનું
ઊભા, હું ખાટલામાં બેહારું. ઊભો થઈ આ ભોજી આયા, ઊભો થાય કરે તમને ખાલી આ એમને ખાલી તને જોવા આયા છે. જો આવી રીતે કરે નકર મારું કોમ તો એકથી ઝાટકે કરતો, તને ખબર છે ને? બધા આયરો મારો સામે બોલે ના ઊંચા અવાજે. તમે મને ગમે એ થાય પણ આટલું કરી આલો.
તો મોહણી બોહણી રમવા નહીં જતો ને?
શી કે જીવતોય મોહણી એમ જાય છે શું કે ખબર નહીં પડતી.
હા તો જાતો હોય એમ કે બખરા બફોનો હાલ તડકો બહુ પડે ને.
હવે મને એવું જ લાગે છોકરા રવડ રવડ કરતો હોય આખો દાડો. મને ગમે એ થાય પણ આટલું રેડી કરી આલો. આવી એક્ટિંગ કરે છે જોજો.
એ ભાઈ
લે નીકળ્યું શું ને બધું ભૂત.
લે તારી લે લે લે
લે બાબુ યાર તમારે, લે પણ ભુવાજી તમારા રિંગટોન તો બદલો, તમે કેવી રિંગટોન રાખો?
એટલે આ તો છોકરા મેલ દે. ઉભા રહો, ઉભા રહેજો, બોલતા નહીં કોઈ. હલો બોલો બોલો. એટલે આ એક ઠકણે છોકરાને થોડું વળગ્યું છે ને કોક તો જોવા જોવા છું. કોણ? મોડા આવું મોડા. લે હા આવું હું મોડા.
એ ભુવાજી યાર ફોન તમે મેલો ને આ પછી પછી વાત કરો ને, મને આટલું પટાઈ આલો ને.
કોણ? એટલે ઉભા રહો ભરો, આ તો મારો બહુ ઇમરજન્સી. એ હારું હારું હું આવું અડધા કલાકમાં પાછો આવું. એ હારું.
જો આ જો તો આવી રીત કરે છે, કોઈ ખબર પડતી નહીં.
એટલે આ હવે મારે છે ને મારે હવે મારા વાળું કરવું પડશે. મારું તે કોક ભારે હો નીકળતું નહીં.
હા તો એ તો કહું છું તને.
હે
આનો આમ આમ ચાકો ભુવાજી મારો હમો જુઓ, પેડા માગે અને અઢી રૂપિયા વાળે સવાણા પડીએ માગે હાર્યું.
હમ આઠી રૂપિયા વાળી એક તત્વ કે નહીં?
આવી પેલી બે રૂપિયા વાળી કીધી હું ભૂલી ગયો. સવાણા પડિયું માગે છે ને બધું આવી રીતે એક્ટિંગ કરે છે, હરકત કરે છે આવી.
ના
શું લે પણ બે શાંતિથી ભુવા આયા છે બધું રેડી કરી નાખી.
ચાલો આજ બધું કમ્પ્લીટ થઈ જાય.
તો મને કમ્પ્લીટ થાય એવું કરી આલો, કમ્પ્લીટ થાય એવું કરી આલો.
હે પણ કાલ મૂન મારા પાવડી બે આવો ભેગા અને જે વસ્તુ કે તમારે લાય આલવાની અને આપણે કમ્પ્લીટ વિધિ કરવાની.
હા Ready ready.
હે અલે લે તારી અલે હાલમાં તમે કમ્પ્લીટ કરી આલો. હાજો
હમણાં ઓને બે પોઠા ભરે હમણાં સીધો કરી નાખો, પણ ભૂત નીકળી જાય ને પોઠા કાઢા માર્યો મરી જાય તો પછી.
ના ના પોઠા ના ભરાય, આ તો પોઠા ના ભરાય. પણ હું તમને હાલે જે હાલ તમને આ જે છે એ બેહાડી આલું, પણ કાલ અમે તમને મને જેટલું વસ્તુ મંગાવું હું તમને હાલ લિસ્ટ બની આલું.
હા હા
એ કાલ તમારે લાઈન રાખવું પડે. મુન મારા પાવડે આવીને વિધિ કરી દે તમને.
Ready ready રેડી.
હે સારું હાલો, મેં તમને કીધું ને હાલ તો કમ્પ્લીટ થઈ જાય.
હા
હો
રેડી રેડી. એટલે પણ તમે રિંગટોન બદલાવો કે
શું વાગે ઉપર માથે બદલાઈ ચાલશે. હા બોલો. હોય વિધિ આપણે હમણાં રાતે કઈ નાખો મોડા સાડા નવ વાગે જેવી. હે હો હવે આવીશ હું. હો સાડા નવ વાગે તમે બધું વસ્તુ લઈને રાખો, વસ્તુ લેવા જાય એમ ને. સારું તો બધું યાદ કરીને લઈ લેજો.
એટલે એ તાર સાણંદ પડી લાલવાની હે કે નહીં? મુઆ આ તારનો
એ એ સારું,
એટલે સવણા ફોન
પોણી એ નહીં પાવતો.
એ હા હા એ સારું રાખો તાર.
ચાલુ છે, જો ફોન.
એ સારું.
એટલે આ સવાણું માજ માજ કરવાનું ખવડાવી દો તે લાઈન.
એટલે સામાન શું કીધું મત મત કરે હવે જય મારી બોલ. હવે આટલે બધું પૂરું.
કુવાને શિખર કોઈ આવડે છે કે એમને આવતો રહ્યો?
આ વિધિ તારી કાલ થઈ જાય માં, પણ આ આ દોને હાલ શાંતિ થઈ જાય જો. હે
એટલે તમે તો હોમ વિકરાયું.
કોઈ ના થાય, પટી ગયો, મટી ગયું.
તો કાલ કાલ તમે આવજો.
તમે બોલાવો હવે, એનું જે નામ હતું એનાથી બોલાવો તો બોલ.
આ ભૂતને કેટલા વાગ્યાના અલાર્મ મેલી તમને? ફેર ઊભું થાય કે ફેર ઊભું થાય રહ્યું
હા આ રહ્યું કાલ, આ કાલનો દાડો તો રહે જ.
એવું એમ? કાલે
કાલ નવ સાડા નવ વાગે સુધી રાતના કાલ આવી જઈશ.
કાલ મટાડી દેજો ગમે એ થાય.
આજે
તમે તો તમારા પાવડે બે થઈને લાવો, તમને જેટલો ખર્ચો થાય એટલો હું ખર્ચો કરવા તૈયાર છું.
બધું ખર્ચો જો હતા એને કશું થતું નહીં હોય.
તો હજુ પેલું તો કરે જાય છે
એ તો એને એ એને કોઈક બીજું લાગે છે, કોઈ દેવ દુખે અંદર ભેગું હોય લાગે.
એવું છે.
હોવે પણ હાલે હવે પેલા બોખા કરે ને એ બધું નહીં કરે, હોમો નહીં પડે.
Ready ready.
તમારે બોલાવો તો બોલાવી દો હવે.
રોહિત તો જો હા તો તમે કાલ આવી જાઓ હો. હા, આજનો દાડો શાંતિ રાખો.
હેડ માર કાકા, માર કાકા એડા પછી સાયકલ લાયા. એટલે તને ને તાર કાકાને બધાને મેં લીધો હતી ભંગારમાં લહણ લાવી દો. કેમ?
એ એ એ મને વગાડ્યું તું.
કઈ દો હવે છોકરાને, તમારા છોકરા.
એટલે પણ અમારા છોકરાને તમે કહી દે, પણ તું જા કોથી ઘરે લઈને સાયકલ ને બધું લઈ જઈને ભંગારમાં ચોક નાખી દે જા. ચાલો ને રેડી કરાવી દો, ગમે એ થાય.